ચલો, સુપ્રભાત સૌને, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય swaminarayan. ફરી પાછું બધાનું સ્વાગત છે. આ ગુજરાતીમાં જ્યારથી એકદમ પ્યોર ગુજરાતીમાં બોલવાનું ચાલુ કર્યું ને ત્યારથી મજા આવે છે. અને બીજા નંબરમાં આ ટેવ જ પડી ગઈ, જય શ્રી કૃષ્ણ, જય swaminarayan ને જય માતાજી કહેવાની. એના એ બાને મારે નામ લેવાય ને, પણ એનોય મિનિંગ છે. તમે કોઈ જય શ્રી કૃષ્ણ કહે, જય swaminarayan કહે કે જય માતાજી કહે, જે પણ જય કહીને તમે પ્રભુનું નામ લે ને, એનો મતલબ કે એ જે પ્રભુનું નામ લીધું છે, કૃષ્ણનું નામ લીધું તો કૃષ્ણ તમારી જય કરે, એટલે કે તમારું સારું કરે, એવો એનો કંઈક અર્થ થાય, સાદો સિમ્પલ. મારા પપ્પાના ફઈ શાંતિફઈ છે ને, એને મને કીધું જય શ્રી કૃષ્ણ કોક કહે તો સામે જય શ્રી કૃષ્ણ કહેવું, એનો ન કહો તો તમારી ઉપર ઋણ રહી જાય. એ રીતે કોઈ તમને સામે મળે, ભલે અજાણ્યો હોય ને કોઈ કહે ને, તો એને સામે જે કીધું હોય એ કહેવું, જય શ્રી કૃષ્ણ, જય માતાજી કે જય swaminarayan. ચલો, આ થોડીક માહિતી તમને આપી દીધી, કદાચ જાણતા જ હોય બધા, છતાંય મેં કહી દીધું. તો આ તો લોજિક ઘણાની અત્યારની પેઢીને ન ખબર હોય કે કોઈ જય શ્રી કૃષ્ણ કહે તો આપણે શું કામ સામે કહેવું, એટલે બસ એ છે. ફ્રાન્સના રાષ્ટ્રપતિ કે કોઈ સારા વિચારકની એક વાત છે કે એને એવી વાત કરી, દીકરીઓને જ્યારે ઉમેદવાર પસંદ કરવાનો હોય ત્યારે જો કોઈ વ્યક્તિ એની પાસે સોનાનો કપ લઈને કોફી લઈને આવે ને, તો સમજવું કે આ વ્યક્તિ એને પ્રભાવિત કરવા માગે છે. અને જો કોઈ વ્યક્તિ એની પાસે એ માગે એ પહેલાં કોફીનો કપ લઈને હાજર થઈ જાય તો સમજવું કે આ એનો સેવક તરીકે કામ કરે છે. અને જો કોઈ વ્યક્તિ દૂર ઊભો ઊભો એને જોતો હોય અને ત્યાંથી આ છોકરી પસાર થાય અને એના હાથમાંથી કપ પડી જાય તો સમજવું કે એ વ્યક્તિ એને ખરો પ્રેમ કરે છે અને એને પસંદ કરવો. આવી વાત હતી. પણ અત્યારનો સમય થોડો અલગ છે. અત્યારે તો આ ત્રણેય ક્વોલિટી જેનામાં હોય ને એવો વ્યક્તિ છોકરીઓને જોતો હોય છે. મતલબ કે પ્રેમય કરતો હોય, પ્રભાવિતય કરવા માગતો હોય અને સેવક તરીકે પણ રહી શકે એવો. આ તો જસ્ટ મગજમાં આવ્યું, આવી એક વાત સાંભળી હતી, એના ઉપરથી તમારી સાથે શેર કર્યું. બહુ સિરિયસલી લેવું નહીં, પણ થોડીક નજર તો નાખવીને થોડુંક વિચારવું, સાચું હોય ને સારું લાગતું હોય, યોગ્ય લાગે એટલું જ લેવું, બાકી બધું લેવું જરૂરી નથી. ચલો તો હવે આગળ વધીએ અને બતાવીએ તમને કંઈ બતાવવા લાયક હશે એ, તો ત્યાં સુધી જોડાયેલા રહો. ઉપર હાલ, હજી તૈયાર નથી થયા, 8:45 થયા તોય ઠો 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 ચાલુ ને ચાલુ. માપે ખવાય બટા, ચોકલેટું જીન તી ખાધા રાખો. શું કામ છે તારે મમ્મીનું?
મમ્મી, આ ઘડી બંધ કરી દે.
આ કર્યો તે કરી દીધો જ બંધ. આ ખોઈ લો બસ.
નાઈ લીધું મેં.
તો બીજી વાર નવડાવો. હાલ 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 હાલ, અહીંયા આવ્યો ને પાછો પાછો નવડાવી દે. હાલો, બીજી વાર, બે વાર નવડાવવા. ચાલો, શું છે આજે? આજે આમળા પાર્ટી થાય છે, આમળાની પાર્ટી. કાં કાચે કાચા તને ભાવે? તુરા નથી લાગતા? કેવા લાગે?
ખાટા હે બડા જેવા.
ને ખાટા બડા જ હોય, એમાં બધું નાખવું પડે, હળદર ને મીઠું નાખીને ખાવાનું હોય. બે દી પૈડા રહેવા દે ને તો થાય, કાપીને રાખવા પડે. ચલો, આ મોટી અહીંયા આમળા ખાવામાં ખોટી થઈ ગઈ છે અને નાનો અહીંયા રોજની જેમ તાળું મારવામાં મથે છે. આજે જેવું મારે એવું એને ક્યાં ન્યા આવડે છે.
તારું મારશે.
રોજનું એને થઈ ગયું. અત્યારે 1:30 વાગે ને એટલે તાળાની ચાવી લઈને એમાં મથવાનું, બસ આ જ થઈ ગયું છે.
એ કોકના આવું છે.
એ નથી આવવા દેવા કોઈને એને. જો આ જ કરવું છે. પડતા નહીં હો, ભટકાતા નહીં. ચલો, ખુલ જા સીમ સીમ. કોણ કોણ હશે?
શું છે? તો હમણાં આમ આમ તો થયું.
એ તો એમનેમ થયું હશે. કોણ થા ઘર મેં? કોણ થા રસોડે મેં? કોણ હે? એની જેમ ઘર મેં કોણ થા? એ ભટકાણા. હાલો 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 હાલો, એની વાહે પૈડમાં ને હાલ. હવે આમ થોડીક વાર બેહો ને હિંચકો. હાલો, પછી 2 વાગે ને એટલે સૂઈ જાજો.
હલો, હમણાં પાછી થાય છે.
આ અહીંયા એકડા કોને લખ્યા? 1 2 3 4 5 કોના કામમાં?
મેં.
1થી 20 સુધીના લખ્યા છે. અમારું હોમવર્ક કરવા માટે ડેલા યુઝ થાય છે, પ્રેક્ટિસ માટે. હવે કાગળિયા ઉડાડવા છે તો હાલો, હવે ફાડે છે ને તો એક સ્લો મોશનનો વીડિયો બનાવી લઈ, બનાવી કટકા કરાવીને કરીને પછી આપણે ઉડાડીએ. હાલ જોઈએ બીજું હું. આનું બાળપણ થોડુંક વધારે નાનું, નાના બાળકનું બાળપણ હોય ને એમ ખીલી ઉઠ્યું છે. નવા નવા શોખ જાગે.
दुनिया कहती इश्क भूल है, बेफिजूल है, हमको तो दिल से कबूल है। ओ, तुझ में दिखता रब का नूर है, एक सुरूर है, तू है अपना ये
વિચારે તો.
હાલો, ભેગા કરો ને ઉડાડો. હાલો, ધંધા હાગે રહ્યો હો.
હા.
ઉડાડીશ ને શિવું તું? કેમ ઉડાડીશ?
મમ્મી, આમ ઉડાડી.
તમે એમ ઉડાડશો? ઉડાડો ઉડાડો, કાંઈ વાંધો નહીં. ચાલો,
गुरूर है। ओ, मैं था चलिया तेरी ओर, तेरा चलिया है जोर तेरा होया मैं यार, भूले आए संसार मैं तो चलिया तेरी ओर।
હજી નહીં પડતા.
તો ક્યારે પાડું?
હું ફૂલ ઉડાડીશ, તમે પડશો.
હા, પણ તો લઈ લે ને પેલા ફૂલ તો ભેગા કરી.
એ તો એનો ફૂલ ઉડાડી, તાર માથે ફૂલ.
એન માથે ફૂલ એકલો ઉડાડીને પણ તું
નાનું તો.
જા ભાઈ જા, તારા વગર નહીં કામ બને. એ ગોડી ગોડી છોકરી, એ ગોંડી છોકરી.
આ એ મારું હે. હો.
હાલો હાલો, અંદર જઈને પછી કહેવાનું હો. આ બે છોકરાઓને તૈયાર કર્યા છે, હવે અંદર જઈને શું કરે છે અને એની મમ્મીનું શું રિએક્શન આવે છે એ આપણે જોઈ. જો અંદરથી ખોલે જ છે કોક. હાલો, આ તો ગઈઢા બા આવ્યા. એને બહાર
એ કચ્છા કલેક્ટર, હું કરો?
અહીંથી રાયડું ન નખાય, ત્યાં જઈને કરાય. ધીમે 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 ધીમે, ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે.
હું કરો? એ કચ્છા કલેક્ટર.
કડછા કલેક્ટર ઠામડા ઉટકે છે. એ કડછા કલેક્ટર તો ઠામડા જ ઉટકે ને, એને તો એ જ કામ જ કરે, એને જ કડછા કલેક્ટર કહેવાય. ઓય, અહીંયા નથી વેરવાનું. હાલો બહાર, બહાર હાલો. અહીંયા નહીં વેદું, બહાર બહાર. આપણે બહાર વાતું કરી ત્યાં મજા આવે, અહીંયા ન આવે, દેકારો થાય. ચાલો, વેદુને કંઈક કેવું છે તો એ એનું એક્સપ્રેશન પૂરું કરે છે. લે કે કે ચાલો બોલો.
મને એમ થયું કે મારી મમ્મી દાંત કાઢશે, તા તો મારે કડછા કલેક્ટર કીધું તો કાંઈ ન થયું, મારું મોયે મોયે થઈ ગયું.
તારું મોયે મોયે થઈ ગયું ને?
એ એ એ
આમાં મોયે મોયે થઈ જાય, નક્કી ન હોય કઈ. શિવ, મોયે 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 મોયે.
ચાઈ મોયે મોયે.
કોણ મોયે મોયે?
મોયે મોયે.
એનું મોયે મોયે થઈ ગયું. જો ઓલા શિવુએ કીધું, સાચી વાત છે, આનું મોયે મોયે થઈ ગયું.
લાવ કરો. મોયે મોયે.
બસ હવે ભગવાન બુદ્ધ પોતાના જે શિષ્યો હોય ને એને શરૂઆતના 3 વર્ષ કંઈ ઉપદેશ ન આપતા, ખાલી એટલું જ કહેતા કે તમે તમારા મનમાં આવતા જે વિચારો જે ઉઠે ને એના ઉપર જ તમે નિરીક્ષણ કરો, બીજું કાંઈ કરવો નહીં. મનની ગતિવિધિ, કારણ કે એનાથી જ ખબર પડે કે દિવસ દરમિયાન અથવા તો કલાક દરમિયાન મનમાં કેટલાય સંકલ્પો સારા ખરાબ થતા હોય એ બધું ખ્યાલ આવે. એટલે બહુ મોટો ઉપદેશ થઈ જતો. 3 વર્ષ બસ આ જ કરવાનું, પછી ઉપદેશ આપતા. ચલો, રોજના routine પ્રમાણે બેસી ગયો છે, ઉતરવાનું નામ નહીં લે ને હમણાં ઉતારીશ ને એટલે ચીહું નાખશે. સેવું હાલો હાલો, હવે હાલો હાલો હાલો. ઓલા આવ્યા જો, બાવો આવે છે, એવું પકડી જાય બધાને. હાલો, આમ જો, પછી ઉઠીને આપણે જવું છે. હાલો હાલો, આમ જવાનું છે. હાલો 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 હાલો. તો આમ જો, આમ જો, મોબાઈલમાં બધાને બાય બાય કહી દે. હાલ, બાય બાય, આવજો કહી દે.
ના.
કહી દે ને, thank you કહી દે. વિડીયો પૂરો જોવા માટે thank you કહી દે તો ખરા. તો thank you પૂરો વિડીયો જોવા માટે. આજના દિવસ માટે આટલું જ રાખશું. કંઈ કન્ટેન્ટ જો બતાવવા લાયક હશે તો આગળ એડ કરી દઈશ. બાકી વ્યસ્ત રહો, મસ્ત રહો ને સાથે તંદુરસ્ત રહો. ઓય, મોજમાં રહેવાનું. લાઇટું બગાડમાં બેટરી ઉતરી જાય, પછી ધક્કો મારવો પડશે, ચાલુ નહીં થાય. હાલ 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 પૂરા.
એવું છે? અરે અરે બટા, મને એમ કે તું કંઈક તોફાન કરે. એનું ખીચડી હાંજે બનાવવાની. હવે ઊભો થઈ જતું. હાલ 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 હાલ. આપણે ભૂપીને ઉપર વહી જાય. હાલો, હુઈ જાય. હાલો હેદુને. હે હેદુ હમણાં આવે જ છે. જો એ એના વાસણ ગોઠવી લે ને, બાને હેલ્પ કરાવી લે ને પછી આવશે. હાલ તું. હે રાયડું નાખમાં આવી.